મેં સિદ્ધાર્થ સરનું એક સેશન અટેન્ડ કર્યું હતું, તો એમાં એમણે કીધું કે કે બે ક્વોલિટી ચેક કરો સામેવાળામાં, એક બ્રેઇન પાવર અને એક બાઇંગ પાવર. એટલે મને મારા દિમાગમાં આવ્યું કે અમદાવાદમાં એવા કયા એરિયા છે જેમાં બાઇંગ પાવર સૌથી વધારે એરિયા છે. તો જનરલી લોકોનું કમ્પ્લેન હોય છે ને કે હું સારું બાપુનગર રહું છું, મણિનગર રહું છું, નરોડા રહું છું, તો મને પ્રોસ્પેક્ટ સારા એવા નથી મળતા બાઇંગ પાવરવાળા. એટલે મેં એક લિસ્ટ બનાવ્યું કે બાઇંગ પાવર ક્યાં છે અમદાવાદમાં, તો સૌથી પહેલું નામ આવ્યું સિંધુ ભવન, પછી સેકન્ડ આવ્યું ઇસ્કોન આંબલી, પછી ત્રીજું આવ્યું વસ્ત્રાપુર. તો પછી મેં ફાઇન્ડ આઉટ કર્યું કે કઈ પ્રોડક્ટ પર સૌથી વધારે કામ કરી શકે છે. તો મેં બીજું લિસ્ટ બનાવ્યું કે શીટ માસ્કનું એમાં નામ આવ્યું મિસ્ટ, જે ઇઝી કેરિંગ છે એટલા માટે. પછી ત્રીજું મેં લિસ્ટ બનાવ્યું કે બાઇંગ પાવરવાળા પબ્લિક કોણ છે, તો પછી મેં ત્રીજું લિસ્ટ ફાઇન્ડ આઉટ કર્યું, તેમાં નામ આવ્યું dermitologist, કોસ્મેટોલોજીસ્ટ. તો મને ખબર પડી કે લોકો સ્કિન અને હેરફોલ માટે લાખો રૂપિયા ખર્ચે છે. એટલે મેં પછી પ્લાનિંગ સાથે સ્ટાર્ટ કરી દીધું કે જે ટોપમોસ્ટ ઓલમોસ્ટ જે dermitologist અને સ્કિન કોસ્મેટોલોજીસ્ટ ડૉક્ટર છે એમને મળવાનું સ્ટાર્ટ કર્યું. નો ડાઉટ ઇઝી નથી, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ જ્યારે ડૉક્ટરને મળ્યો ને તે મને અપોઇન્ટમેન્ટ જ નહોતા આપતા, બરાબર? બાર ચાર ત્રણ ત્રણ ચાર કલાક ચાર ચાર કલાક બેસાડે અને પછી છેલ્લે એવું કહી દે કે મેડમ ઓપરેશનમાં છે, આજે નહીં મળે. એટલે પછી થોડો ટાઈમ થોડા મહિનાઓ સુધી વેઇટ કર્યો, ત્રણ ચાર મહિના આવી રીતે જ નીકળી ગયા મારા. પછી પાંચમા મહિને મેં નવો આઈડિયા માર્યો. જનરલી શું લોકો બે ચાર મિટિંગમાં રિજેક્શન આવે ને તો લોકો છોડી દે છે, પણ મને હું શ્યોર હતો, કેમ કે ત્યાં હું બેસતો હતો ને તો મને એટલું રિયલાઇઝ થઈ ગયું કે અહીંયા પેશન્ટ બહુ હાઈફાઈ આવે છે, એકવાર પ્રોડક્ટ ક્રેક થઈ ગઈ ને પછી વાંધો નથી. એટલે પાંચમા મહિને મેં કીધું આ મેડમ ટાઈમ નથી આપતા ને હવે હું જ પેશન્ટ બનીને જાઉં. એટલે મેં હું જ પેશન્ટ બની ગયો. એટલે મેં કન્સલ્ટેશન લીધું સ્કિન માટેનું અને મેડમને પછી બતાવ્યું. ઓબ્વિયસલી મારે એમને ફેસ કરવા હતા એક વખત, એટલે કન્સલ્ટેશન લીધું. તો એ ફેસ ના કરે તો પ્રોડક્ટ જાત નહીં. પછી બીજી વાર ફરીથી સેકન્ડ ફોલોઅપ કન્સલ્ટેશન લીધું અને બીજી વારમાં હું આખી કીટ લઈને જ ગયો હતો. મારી પાસે એક વેનિટી બોક્સ છે જેમાં ઓલમોસ્ટ સ્કિન ફોર્મ્યુલાની અને કોસ્મેટિક એમઓમની બધી જ પ્રોડક્ટ્સ છે. તો એના પછી જ્યારે સેકન્ડ ટાઈમ આવ્યા ત્યારે મેં મારી શીટ માસ્ક ત્યાં જ સામે જ મૂકી દીધી, હાઇડ્રેશન ક્રીમ બધું જ મૂકી દીધું. મેં કીધું મેડમ આ બધું જવા દો, મારી પાસે બી આવી પ્રોડક્ટ્સ છે. મેડમ નાયકાના શીટ માસ્ક યુઝ કરતા હતા, નાયકાના પચાસ રૂપિયાનું આવે ખાલી sheet mask, fifty rupees only, કાગળ જેવું આવે, એમાં સિરમ બી નથી હોતું. પછી મેડમને એ વખતે કીધું, મેં કીધું મેડમ મારી પાસે આ વેરાયટી છે, અને થોડું એક્સપ્લેન કર્યું, બે ચાર વિડીયોઝ બતાવ્યા, રિઝલ્ટ્સ બતાવ્યા, અને પછી મેડમે અમુક સેમ્પલ આપ્યા, મતલબ બે વાઇટામિન સી, બે વાઇટામિન હાઇડ્રેશન અને બે એન્ટી એજિંગ, એટલે ટોટલ છ શીટમાં ઓલમોસ્ટ પંદરસો રૂપિયા ફ્રીમાં આપી દીધા મેં, બરાબર?
પંદરસો રૂપિયા થઈ ગયા.
મેં કીધું મેડમ યુઝ કરો, યુઝ કર્યા પછી તમને એવું લાગે કે નથી બરાબર તો તો વાંધો જ નથી, હું પેશન્ટ બનીને તો આવવાનો જ છું, પણ સારા લાગે તો આપણે પછી આગળ જોઈશું, બેસું. પછી મેડમે શું કર્યું કે એમના જે પેશન્ટ્સ આવે ને એની પર ટ્રાય કર્યું, એટલે સ્પેશિયલ પેશન્ટ્સની પેશન્ટની અંદર તો એમણે છ એ છ શીટ માસ્ક અલગ અલગ પેશન્ટ પર ટ્રાય કર્યા અને એમને બહુ સારા લાગ્યા. અને પછી ત્યાંથી ફોન આવ્યો કે દોઢસો શીટ માસ્ક મોકલાવી દો. પછી એ રૂટીન ઓર્ડર ચાલુ થઈ ગયો, બરાબર? એના પછી એ મેડમે કમસે કમ મને બીજા પંદર રેફરન્સ આપ્યા. અને બીજી વસ્તુ કે એમના પછી મેડમને હું સેકન્ડ થર્ડ વાર જ્યારે કન્સલ્ટેશન કરવા ગયો તો પછી કોસ્મેટિક બતાવી, તો મેડમને ફાઉન્ડેશન, લિપસ્ટિક, નેલ પોલિશ પર લાવી દીધા. અને ચોથી વાર જ્યારે કન્સલ્ટેશન લેવા ગયો ત્યારે એવું ડિસાઇડ કર્યું કે મેડમે મને સામેથી કીધું તમારી પ્રોડક્ટ ખરેખર બહુ સારી છે, તમે એક કામ કરો મારી હોસ્પિટલમાં એનું કાઉન્ટર બનાવી દો, તો તમે જ્યારે બી હોસ્પિટલમાં જશો ને તો મારું કાઉન્ટર ત્યાં મળશે. અને સૌથી મોટી વસ્તુ, સેલિંગ એમનો સ્ટાફ કરે છે, હું નહીં કરતો.
સમજો કે દર મહિને એક રેડી સાઈડ વોલ્યુમ કહીએ ને, જે લોકોને સાઈડ વોલ્યુમનો પ્રોબ્લેમ આવે છે સિલ્વરમાં, ગોલ્ડમાં પંદરસો અઢારસો પીવીનો, આ એક ડૉક્ટર જ મને દર મહિને લગભગ તેરસો પંદરસો પીવી આપે છે, એ બી રેડી. તો ખાલી કરવાનું શું છે? પહેલા છ મહિના મેં એફર્ટ્સ આપી છે. તમને લાગે ને કે કોઈ કસ્ટમર ખરેખર જેન્યુઇન છે ને આમાંથી બહુ મોટો ઓર્ડર નીકળી શકે, તો એનો કોન્સ્ટન્ટ ફોલોઅપ આપો, નીકળી જશે ઓર્ડર. પણ રિજેક્શન હેન્ડલ નહીં કરી શકે તો નહીં મેળ પડે. બાકી સ્કિન ફોર્મ્યુલાની પ્રોડક્ટ મેં જેટલા ડૉક્ટર્સને આપી છે ને, અમેઝિંગ રિઝલ્ટના રિવ્યૂ આવ્યા છે. ઇવન ઘણી બધી પ્રોડક્ટ્સ એવી બી છે જે આઉટ ઓફ કન્ટ્રી બી મારા થ્રુ જાય છે. તો ઓબ્વિયસલી અહીંયા બધા ફિલ્ડ વર્ક જે જેટલા બી લેડીઝ છે એમની પાસે બેટર નોલેજ છે, તમારી સારી મિટિંગ અટેન્ડ કરે છે. તો I hope કે જ્યારે નેક્સ્ટ ટાઈમ ડૉક્ટર પાસે જવાનું સ્ટાર્ટ કરો, બી- બીસો નહીં, ડરશો નહીં. મોસ્ટ ઓફ લોકો ડૉક્ટર પાસે જતા બીતા હોય છે એટલે કરી નહીં શકતા, પણ ટ્રાય કરો, એક્સપિરિયન્સ મળશે, કોન્ફિડન્સ બી વધી જશે. બાકી ઓવરઓલ આરતી ma'am, yes, thank you so much, wish you well.
Thank you sir.